હવે મરી જાય.
એવું ના બોલશો તમે, થઈ જશે સારું તમને.
મારે તને કંઈક કહેવું તું. તારા 80,000 જે બચાવેલા હતા ને, એ મેં જ ચોરીને વાપરી નાખ્યા હતા.
એ ભલે વાપરી નાખ્યા, મૂકો ને બધી વાતો તમે.
અરે હજી હું કહું તને, તારા દાગીના એ મેં ચોરીને વેચી માર્યા હતા.
ભલે વેચી માર્યા, જવા દો આ બધી વાતો ને તમે.
હજી એક વાત કહું, તારી ચોલી જે તને ગમતી હતી ને, એ મેં ચોરીને રિયા ભાભીને મેં જ આપી હતી.
વાંધો નહીં, તમે શાંતિથી મારો. તમારે ખાવામાં જ્યારે મેં જ આપી દીધું તું. એટલે ઉઠો, તમે આટલા જલ્દી જતા રહેશો એ નથી ખબર.
તું કાયમ આવું જ કરતી હોય. આ તો તાર મમ્મીને ફોન કરીને જ કહી દેવું છે. સાસુમાં. હલો સાસુમાં.
હા, બોલો જમેરાજ.
અલા ભોડો, તમે તમારી છોડીને સમજાઈ દો ને યાર.
હવે પાછું શું કર્યું એને?
અલ્યા ભોડો, એઠું ખાવાય પ્રેમ વધે એમ કે મારું સમોસું ખાઈ છે આખું.
અરે આ હર્ષને ને બહેરું કેમ ઝઘડા તમને ખબર છે?
અરે હા, હર્ષ છે ને એના ભાઈબંધ જોડે થાઈલેન્ડ જાય છે, તો એના બૈરાને ખબર પડી ગઈ તે ઝઘડો કર્યો.
લો, એમાં શું ઝઘડવાનું? પુરુષ ઘરના માટે મહેનત કરે, આટલું કામ કરે, તો 2-4 દિવસ ફરવા ના જવાય?
તો પછી.
તો તમે કેમ તૈયાર થયા છો?
અરે એ જે ભાઈબંધ જોડે થાઈલેન્ડ જાય છે એ હું તો છું.
ક્યાં જવું છે તમારે? ક્યાં જવું છે?
થાઈલેન્ડ.
હર્ષના બૈરાએ તો ખાલી બોલીને પતાવ્યું છે. હા.
પહેલા તમને ખબર હે?
શું?
ઔરંગઝેબના ભાઈનું નામ શું હતું?
ઔરંગઝેબના ભાઈનું નામ મને નહીં આવડતું.
તમને તો આટલી એ ખબર નહીં હોતી, તમે તો હાવ બુદ્ધિ વગરના. ઔરંગઝેબના ભાઈનું નામ પરસેવો રેપઝેબ હતું.
ખરેખર યાર, તું હે ને બહુ પકવું હે હો.
અરે આજે જમવામાં શું બનાવ્યું છે?
કઈ નહીં.
કાલે કઈ નહીં બનાવ્યું તું ને?
હા, એ વધારે બની ગયું ને એટલે 2-3 દિવસ ચાલશે હજી.
તમે મન પરણી લાય ને તારનું નકરું કામ જ કરાય કરાય કરો હો.
આ તો કરાવવું જ પડે ને. તારી હંગાત લગ્ન કરવામાં 20 લાખ નો ખર્ચો થયો હોય, વસૂલ તો કરવા કે નહીં? હોશિયારી મારે કામ કર સાનું માનું.
બોલો ને, કેમ વાત નહીં કરતા મારી જોડે તમે? નહીં કરવી ને તમારે મારી જોડે વાત? ના કરશો. હું 1 થી 10 ગણું છું, જો તમે મારી જોડે વાત ના કરી ને તો હું ઝેર પી લઈશ. 1, 2, 3. બોલો ને યાર મારી જોડે. 4.
શું હા, હું જોઈ રહી છું ઘણ આગળ.
હા, તમે મારી જોડે વાત કરી. તમે મારી જોડે વાત ના કરી હોત ને તો હું તો ઝેર જ પી લેવાની હતી.
સાંભળો ને લા.
હા, બોલ.
તમે મારા ઓલા 2500 રૂપિયા લઈ જતા ને, ઈ મને પાછા આપો.
ચિયા 2500 રૂપિયા?
થોડા દિવસ પહેલા 25 રૂપિયા લઈ જતા ને કાલ 100 રૂપિયા લઈ ગયા, તો 2500 ના થયા?
અલી ગાંડી, 125 થાય.
અમે કે ગાંડા હી કઈ વાત કરો?
બૂચ મારું છો આખો ખાનદાન તમારો. એકો 25 ના 2500 લેવા તારે.
તમારે આપવા નહીં ને એટલે મને ખબર, મને બધો હિસાબ કરતા આવડે.
એલી, તારો બર્થડે આવે છે ને?
હા.
બોલ, તારે શું ગિફ્ટ જોઈએ છે?
હું કવી આપશો?
કાળજુ માંગી લે, કાળજુ કાઢીને આપી દઈશ.
જો જો, પાછા ફરી ન જાતા, હું કવી આપવું પડશે.
આજ સુધીમાં ક્યારે હું બોલ્યું ફેર્યો છું? તું માગતો ખરી યાર.
તો છે ને, આ બાજુવાળી છે ને, એને બેન બનાવી લ્યો.
તમે મને લગન પેલા કેમ કઈ ન કીધું કે હું હાવ લુખ્ખો હું?
મેં તને 17 ફેરે ફોનમાં કીધું તું કે તારા સિવાય મારી પાસે કાંઈ નથી.
તમે લગ્ન શું કામ કર્યા?
બાળપણથી જ શોખ હતો.
અને મેડમ, તમે શું કામ કર્યા લગ્ન?
આનો શોખ ઉતારવાનો.
જો કોઈ તને પૂછે ને તો તારે કહેવાનું, આ મારા હસબન્ડ છે, હું એની વાઈફ છું. શું કહેવાનું?
આ મારો હેડ પંપ છે અને હું એની પાઇપ છું.
આઈ ગયા તમે?
હો, આઈ ગયો.
મેં તમને મેસેજ કર્યો હતો કે મંચુરિયન લેતા આવજો. ચા હા મંચુરિયન?
મેસેજ કર્યો તો?
હોવા. ઘરે આવો એટલે મંચુરિયન લેતા આવજો.
હવે તો હું ઘરે આવી ગયો, કાલ લેતો આય.
आपके पास दो ऑप्शन है। ऑप्शन ए, आपको अपनी बीवी के साथ एक कमरे में बंद रहना है, जिसके लिए हम आपको 10 करोड़ रुपए देंगे। और option B, option B, option B, option B.
હે ગૂગલ, બાજરાનો રોટલો કેમ બનાવાય? ભમરો નો પડે એવો.
તું પહેલો ગોળ રોટલી બનાવતા શીખી જા.
હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
હવે તારો ભાઈ આવીને તને 500 દે અને 1000 નું બૂચ મને મારશે.
આ તમારા વાળ તો જો ખેતરમાં ઘાસ ઊભો હોય ને એમ ઊભા છે.
એટલે જ હું વિચારું છું કે મારી આજુબાજુમાં ભેંસ કેમ આટા મારે?